વડોદરાના આજવા સરોવરમાંથી છોડાયું પાણી. આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલીને પાણી છોડાયું. હાલ આજવા સરોવરમાં પાણીનું સ્તર બસો તેર પોઈન્ટ છેતાળીસ ફૂટ પર છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ પહોંચ્યા કંટ્રોલ રૂમ પર. પાણી છોડવામાં આવી રહ્યું છે વડોદરાના આજવા સરોવરમાંથી. આજવા સરોવરના બાસઠ દરવાજા ખોલી નાખવામાં આવ્યા. બાસઠ દરવાજા ખોલીને આજવા સરોવરમાં પાણીનું સ્તર પાણી છોડવામાં આવી રહ્યું છે. સ્તર હાલમાં પાણીનું બસો તેર પોઈન્ટ છેતાળીસ ફૂટ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ કંટ્રોલ રૂમ ખાતે પહોંચ્યા છે. પરિસ્થિતિ પર સતત નજર રાખવામાં આવી રહી છે. વડોદરાના ડભોઈ અને વાઘોડિયામાં ધોધમાર વરસાદ વરસ્યો છે.
આજવા સરોવર ઉપર લગભગ પાંચ ઇંચ જેટલો વરસાદ થયો છે. ઉપરવાસમાં વધુ વરસાદ થવાથી આજવા પાણીની આવકમાં વધારો થયો છે. હાલ આજવા સરોવરની સપાટી બસો તેર પોઈન્ટ પિસ્તાલીસ અને કાલાઘોડા પાસે વિશ્વામિત્રીની સપાટી અગિયાર પોઈન્ટ પચીસ ફૂટ છે. આજવા સરોવરના દરવાજા બસો અગિયારથી બસો તેર પોઈન્ટ પંચ્યાસી વચ્ચે મેનિપ્યુલેટ કરી શકાય છે. જ્યારે આજવા ડેમનું લેવલ બસો તેર પોઈન્ટ પંચ્યાસીથી ઉપર જાય છે ત્યારે દરવાજા ઓટોમેટિક ખુલી જતા હોય છે અને પાણી વિશ્વામિત્રી નદીમાં વહેતું હોય છે. હાલ પરિસ્થિતિ કાબુ હેઠળ છે.